તો જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે ફરી આપણા એક નવા વિડીયોમાં. અને અત્યારે આપણે 2-3 દિવસ પછી આવી ગયા છીએ ગાયોની મુલાકાત લેવા. અને અહીંયા જો, અહીંયા આવું બગીચા કરતાં સારો હોય અને અહીંયા ગાયો છે તે આપણે આમ બધી જોવા મળી ગઈ. જુઓ તમે, આપણે 2-3 દિવસ પછી આંટો મારવા આવ્યા. જો ગાયોનો પ્રેમ જો, આમ જો, 2-3 દિવસ પછી ગાયો આપણા પાસે આવી ગયો. જો આ કા કા કા. અને આમ જો, આ અહીંયા પરમ આવે જો વાસુડો છે. આ જો, આ બાજુ વરજ ને માંદડો બે ભેગા ચરે હેરા. જો અહીંયા તો તમે વિડીયોમાં જોયો હશે કેવા હાલ હતા. અહીંયા ગાયો ના આવી એટલો જ સારો, ગાયોના ભાગ હારા કે તે દિવસ બપોરના અહીંયા આવી ગઈ ને કાં તો ગાયોનો શું હાલ થતી તમે જોયું જ છે. અને આ બાજુ આપણે જઈએ છીએ ગાયોને જોવા, પાડીની આ બાજુ ચરે હેરા, તો એ બાજુ જઈએ આપણે જોવા. જો સમજો, પારે ને બધા આ બાજુ ચરે હેરા. તમે જો, અહીંયા પાણી ભરેલ છે. હા જો, પણ આ ઓ ખેતર જેવો નથી. ઓમાં તો હજી ફૂલ ભરાઈ ગયો હતો, નદી આવી હતી આપણા પાસેથી, તો અહીંયા હજી ફૂલ પાણી ભર્યો છે આંબામાં એટલો બધો કે અત્યારે એના અંદર જવાય એમ જ નથી. અને અહીંયા તો ગાયો માટે સારું કહેવાય, ગાયોના ભાગ સારા કહેવાય. નકર તો વાસુડો ને બધા હતા તો હેરાન બહુ થાત. અહીંયા તો અહીંયા મોજ આવી ગઈ. આપણે આ ખેતરની અંદર જ એક ખૂણામાં ટાંકો છે, તો એ ટાંકામાં જ ગાયો પાણી પી લેશે, એટલે ગાયોને કાંઈ પ્રોબ્લેમ પણ નથી. ને જો પારે જો તમે એકવાર ગાયોને અહીંયા ખડ હારો હે, પણ હવે ગારા ના આવી થોડોક બગડી ગયો એટલે ફૂકાય એટલે સારો થઈ જાય. નહીં ગાયો ખાવા બહુ કરે. અત્યારે પાણીનો પલળ કે ગારો ચડી ગયો ઉપર, તો ગાયો થોડોક ખાવા ઓછો કરે. જોવો તો આવો ખેતર તમે, આમાં શું વાંધો ખાયો ને પરે. હવે અહીંયા જઈએ ને ગાયો અમુક ઊભી થઈ ગયું હે, શું ખબર નહીં ઊભી થઈ ગયું હે અહીંયા. તો આપણે હવે અહીંયા જાશું. અને આ બાજુ માંદડો આપણે ચડે હેરો. જો તો મિત્રો, અત્યારે આ માંદુડાની આમ હાલતા થઈ ગયા આપણે. લા લા જાય છે, ક્યાં જાય છે જો, આ બધી અહીંયા જાય છે. હવે 2 દિવસ ફોન કર્યા હતા કે ગાયો શું કરી રહી છે, તે આ બગીચામાં ભાઈ રહે તેનાથી મેળવી હતી. પણ કાલે ઘણો વરસાદ ને બધો આવ્યો અને 2-3 દિવસથી લાઇટ નથી, તે ભાઈનો પણ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો તો ફોન નહોતો લાગ્યો. પણ આજ કાલ સાંજનો આમ જો વાદળ ચોખ્ખો થઈ ગયો, હવે તો વરસાદ આવ્યો લાગતો નથી અને આજ લાઇટ પણ આવી જશે. આપણો વ્લોગ નાખવાનું કન્ટિન્યુ થઈ જાય. વજે એમ થયો હતો કે વાહ, વરસાદ નહીં આવે, આપણે લાઇટ વરસાદના કારણે લાઇટ નહીં આવે તો બેટરી મોબાઈલની નહીં ભરાય, તો આપણે વ્લોગ નહીં નાખી શકીએ. પણ એવું કાંઈ નથી, 1-2 દિવસ નહીં આવ્યો વીડિયો. પાડી અહીંયા છે આપણી અને આમ વરજલોની જાય છે આગળ, આપણે જોઈ એ ક્યાં જાય છે એને ઢોકલીએ. આ ઘારાવાળો ખડ થઈ ગયો એટલે એને ખાવાનું ઉકલતું નહીં. જો જો વરજલો આપણે જો. એ બે ક્યાં આવે ને બે બાજુ છે ને પારેની તો પાછળ રહી ગયા છે છેઠ. હું જો તો મને ને આ બાજુ માંદડાની પાછળ આવે ને આ જાય છે આગળ. પરમ પરમ જો આ પૂનમ વાળો વાસડો, આ પૂનમ વાળો જો. તો મિત્રો, અત્યારે આપણે ગાયો બાજુ રવાની કરી દીધી છે પાણી પાવા માટે અને આપણે આમ જઈએ ને એક ગાય આ બાજુ આપણને બેઠી દેખાણીને ગણતરી કરી તો એક ઓછી લાગી, તો આપણે જઈએ હવે ગાય બેઠી છે તો આપણે ઘાવ ઘા અહીંયા જઈએ અને આ ભાઈ દોડીને જાય છે. આપણે પહેલાં ઓલા જઈએ, પછી મળીએ આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ રાખીએ વિડીયો. તો મિત્રો, અત્યારના વાગી રહ્યા 6 અને આપણે જે અમે ગાય છે એ આપણે ગુચી ગઈ, તમે જોયો બપોરના આપણે કાઢી અને ઘરે ગયા હતા અને પછી અત્યારે સાંજે આવ્યા છે, અત્યારે ગાયને અહીંયા પાણી પાઈ અને ફરીથી ગાયોને અહીંયા મૂકી દીધી હતી, પણ એ ધરાઈને આવી હતી તો બગીચામાં ખાવા નથી જતી અને અહીંયા આંગણામાં ગાયો આવી અને કુદરા કરી દીધી. એટલે આપણે અહીંયા લાઈનથી આપણે એક સપોર્ટમાં દરવાજો બનાવી દીધો. લગભગ તો ગાયો એ નહીં તોડે, કારણ કે આ ગાયો કાંઈ કરતી નથી એટલે તોડશે નહીં. પણ અત્યારે આપણે કનાવીને અને એવું ગાય કાઢવામાં તો 4-5 હતા, ચેતનભાઈ નહોતા આવ્યા કારણ કે તે સુઈ ઓગન હાલતો હતો તે પાર ન કરી શક્યા. પણ બીજા લોકોને ફોન કર્યા તો 3થી 4 જણા આવ્યા હતા, જે આપણને ગાય કાઢવામાં મદદ કરી અને આપણે ગાય કાઢી અને ગયા હતા અને ફરીથી અત્યારે આવી ગયા છીએ. અને અત્યારે ગાયો આમ તમે જોઈ અહીંયા ઊભી છે જો.
હવે મળીએ આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી અને જય દ્વારકાધીશ.